નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વિજાપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ની પહોંચી હતી, જ્યાં સૌ પ્રથમ જે પિલવઈ ગામ ખાતે પહોંચી હતી, જ્યાં સ્વાગત વિધિ કરવામાં આવી હતી આવેલ મહેમાનોનું તથા જે કાર્યક્રમની જે શરૂઆત હતી તે.
પીએમએવાય ગ્રામીણ યોજના અંતર્ગત પંદર લાભાર્થીઓએ લાભ લીધો છે. પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત એકસો ને પંચાવન લાભાર્થીઓ લાભ લીધો છે. હમણાં હમણાં ચાલુ રહેલી અને જેના માટે હસમુખભાઈ અને કનકસિંહે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે એવી પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત બસો વીસ લાભાર્થીઓને લાભ મળેલો છે. હર ઘર જલ, મોદી સાહેબે એક નેમ લીધી હતી કે ભારતનું એક પણ ઘર એ નળ કનેક્શન વગરનું ના રહે. એ અંતર્ગત પિલવાઈ ગામમાં કુલ બે હજાર એકસો ને પચાસ નવીન નળના કનેક્શન આપી અને સમગ્ર પિલવાઈને.
સંકલ્પ વિકસિત યાત્રા વિજાપુર તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી, જ્યાં ખણુસા ખાતે, પિલવઈ ખાતે તથા છેલ્લે ગોવિંદપુરા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી.
ખણુસા વતની છું અને એક વર્ષ પહેલાં હૃદયરોગનું અટક આવેલું અને ઇમરજન્સી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, તો હિંમતનગર હૃદયમાં દાખલ થયા અને
પંચાયતી રાજ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, સચિવાલય ગાંધીનગર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત યાત્રા.
આજ ગામના જમાઈરાજ, જમાઈરાજ છે ને, આ ગામના જમાઈરાજ, અમારા સાથી, પૂર્વ ધારાસભ્ય, એપીએમસીના ચેરમેન આદરણીય શ્રી કાંતિભાઈ, આપણી બાજુમાં બાજુના જ ગામના અને પૂર્વ તાલુકા પ્રમુખ ભાઈ શ્રી પરેશભાઈ, તાલુકા જિલ્લા સદસ્ય અર્પિતાબેન, પ્રમુખ શ્રી આશાબેન, આપણા જ ગામના સરપંચ, પૂર્વ સરપંચ ભાઈ શ્રી.
ત્યારે સૌ કોઈ પદાધિકારી અને અધિકારી મિત્રો જે અહીંયા ઉપસ્થિત છે, સૌ કોઈનું અહીંયા સ્વાગત છે. આપણે ડિજિટલ રથ જે છે એને તિલક વિધિ દ્વારા આપણે એને પ્રસ્થાન કરાવ્યો. એની રૂપરેખા જે છે એ પછીથી આપણે જોવાના છીએ. એ રથની અંદર ઘણી બધી માહિતી જે છે એ.